તો મહેસાણાના વિજાપુર તાલુકામાં મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કરાય છે, જેમાં પુખરાજ અને બટાકાની ચિપ્સ બનાવતી કંપની દ્વારા કોન્ટ્રાક્ટ ફાર્મિંગ વવાતા સારી જાતના જે બટાકાનું વાવેતર થતું હોય છે અને દેશી બટાકાના ભાવમાં અનિયમિતતા તેમજ કોલ્ડ સ્ટોરેજ ફૂલ થઈ જવાના કારણે ખેડૂતોને દર વર્ષે ભાવ અને ઉત્પાદનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિ દ્વારા વાવેતર કરતા ખેડૂતોને નફો અને ઉત્પાદન બંને સારું મળી રહ્યા છે. આ વર્ષે એક મણ બટાકાનો ભાવ બસો પંચ્યાસી કંપનીએ નક્કી કર્યો છે અને રણસીપુર બટાકાની પ્રોસેસિંગ કરતી કંપનીઓ ખેડૂતો પાસે બટાકાનું વાવેતર કરાવી અને તેનું ઉત્પાદન લે છે.
વાવેતર કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થાય છે અને ત્રીસના બેડ, ચોપનના બેડથી વાવેતર કરવામાં આવે છે અને વેરાયટી છે એ સંતાના વેરાયટી છે. કંપનીઓ સંતાના વેરાયટીમાં સાઇઝ થોડી મોટી બને છે, એટલે સંતાના સારું અમારી જમીનમાં ઓગરે છે. આજુબાજુના પાંચ ગામોમાં વાવેતર થાય છે. રણસીપુર છે, પેચાવા છે, ડેરિયા છે, રામપુર છે, કોટ છે, પિરોજપુરા, આટલા ગામોમાં વાવેતર થાય છે. દર વર્ષે સાતથી આઠ હજાર વીઘા વાવેતર કરવામાં આવે છે ચાર પાંચ ગામોમાં. સાત.